નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. શિનોર નૌકા તાલીમ કેન્દ્ર ખાતે રહેતા આધેડ મહિલાનો મૃતદેહ મળી આવવાના મામલે શિનોર પોલીસે ચાર ઇસમોની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, વડોદરા જિલ્લાના શિનોર મુકામે નૌકા તાલીમ કેન્દ્ર ખાતે વિદ્યાબેન વસાવા ગત તારીખ 31મી ઓગસ્ટના ગુમ થયા હતા. તે અંગેની તેમની દીકરી દ્વારા ગત તારીખ 4 સપ્ટેમ્બર શિનોર પોલીસ સ્ટેશનમાં વિદ્યાબેન વસાવા ગુમ થયાની જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. તે દરમિયાન ગત 4થી સપ્ટેમ્બરના રોજ નૌકા તાલીમ કેન્દ્ર નજીક આવેલા ઝાડી ઝાંખરા માંગ ઝાડ સાથે બાંધી નગ્ન અવસ્થામાં વિદ્યાબેન વસાવાનો ડિકમ્પોસ્ટ થયેલો મૃતદેહ મળી આવ્યો હતો. તે બાદ વિદ્યાબેન વસાવાની બોડીને પોસ્ટમોર્ટમ કરવા માટે મોકલવામાં આવી હતી. ગળાના ભાગમાં ફાંસો આપવાથી મૃત્યુ થયું છે તે પ્રાથમિક તપાસમાં જણાવવા મળ્યું હતું. આ ગુનાના તપાસના કામે એસઓજી તથા એલસીબી તથા શિનોર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. મૃતક વિદ્યાબેન વસાવાના દિયર કિરણ પણ આરોપી તરીકે સંડોવાયેલા હતા. ગણતરીના દિવસોમાં જ મૃતક વિદ્યાબેન વસાવાના મર્ડર કેસમાં સંડોવાયેલા ચારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી. રિપોર્ટર મનહર વસાવા સાથે જેસલ વસાવા, શિનોર.
તારીખ 31/8ના રોજ વિદ્યાબેન ગુમ થયેલા, તે અનુસંધાનેની જાણવા જોગ 3 તારીખના રોજ દાખલ કરવામાં આવેલી હતી અને વિદ્યાબેનના મર્ડર અંગેનો ગુનો 4 તારીખના રોજ દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની તપાસમાં એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ કરવામાં આવેલ. એ ગુનાના કામે ચાર આરોપીની આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે. તે ચાર આરોપીમાં પ્રવીણ શનાભાઈ, કિરણ શનાભાઈ, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ, એ રીતના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. મરણ જનારના દિયર કિરણ પણ આ ગુનામાં આરોપી તરીકે જણાઈ આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ શિનોર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.